SSG hospital ખાતે ફિઝિયોથેરાપીના સ્ટુડન્ટ છે તેમની માટે પ્રથમ વખત કોન્વોકેશનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. મધ્ય Gujarat ની સૌથી મોટી ગણાતી SSG હોસ્પિટલ ખાતે ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટ કાર્યરત છે અને વર્ષોથી મધ્ય Gujarat માંથી આવતા દર્દીઓની તબિયતના અભિપ્રાય મુજબ તેમની સારવાર કરવામાં આવતી હોય છે. કોઈપણ પ્રકારની લોભ લાલચ વગર ફિઝિયોથેરાપિસ્ટનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પ્રોફેસરના માર્ગદર્શન હેઠળ કરતા હોય છે. SSG હોસ્પિટલના ઇતિહાસમાં પ્રથમ વખત ફિઝિયોથેરાપી સ્ટુડન્ટનું કોન્વોકેશન યોજવામાં આવ્યું. મેડિકલ કોલેજ હોલ ખાતે યોજાયેલ કોન્વોકેશનનું હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ રંજન અય્યર, ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટના ઇન્ચાર્જ ડીન અરુણા તળપદા, પ્રોફેસર ડોક્ટર ચેતના, વિદ્યાર્થી અગ્રણી ડોક્ટર દેવેન્દ્ર ગુપ્તા સહિત હોસ્પિટલનો સ્ટાફ ખાસ ઉપસ્થિત રહ્યો હતો. તમામ વિદ્યાર્થીઓને શુભકામનાઓ આપી. આ પ્રસંગે ડોક્ટરની પદવી મેળવનાર ફિઝિયોથેરાપીના વિદ્યાર્થીઓને તેમના વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
51મી batch Bachelors of Physiotherapy College, MS University of બરોડાનો આ શુભ દિવસ છે. 51મી બેચ આજે ગ્રેજ્યુએટ કરીને બહાર જઈ રહી છે. એનું કોન્વોકેશન સેરેમની રાખ્યું છે. SSG હોસ્પિટલ સાથે સંકળાયેલી બેચલર્સ ઓફ ફિઝિયોથેરાપી કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ખરેખર મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનું તથા સયાજી હોસ્પિટલનું ખૂબ ખૂબ નામ આગળ કર્યું છે. અહીંયા વિદેશમાં ઘણી બધી જગ્યાએ ખ્યાતનામ જગ્યાઓ પર તે લોકો આજે વિરાજમાન છે. ઘણા બધા ફિઝિયોથેરાપિસ્ટ આપણા ટીચિંગ ઇન્સ્ટિટ્યુશન સાથે સંકળાયેલા છે. એટલે આજે હું એઝ સુપ્રિન્ટેન્ડન્ટ એન્ડ વહીવટી ઇન્ચાર્જ ઓફ ફિઝિયોથેરાપી college ખૂબ ખૂબ ગૌરવ અનુભવું છું. આ વિદ્યાર્થીઓને અભિનંદન આપું છું અને આજે એક નવી પ્રથા એ લોકોએ શરૂ કરી છે ગ્રેજ્યુએશન સેરેમનીની, કોન્વોકેશન સેરેમનીની, એ હર વર્ષ યથાવત આવી રીતે આગળ વધે એવી પ્રાર્થના કરું છું.
કેટલા વિદ્યાર્થીઓ સાહેબ છે?
100 વિદ્યાર્થીઓનો ઇનટેક હોય, પાસ થનારા વિદ્યાર્થીઓ આશરે
Around 80 to 90%.
હા, એટલે લગભગ 85 જેટલા વિદ્યાર્થીઓ કોન્વોકેશન સેરેમનીમાં હાજર છે.